મને ખબર છે તમને યુટ્યુબ ચેનલ બનાવતા નહીં આવડતી, એટલે જ તમે આ વીડિયો ઉપર ક્લિક કર્યું હોય. તો ચિંતા ના કરો, તમારા ભાઈ તમને જરૂરથી યુટ્યુબ ચેનલ શીખવાડશે બનાવતા અને એકદમ સરળતાથી શીખવાડશે. ભલે ને તમને કોઈ ના આવડતું હોય, ખાલી આપણી ચેનલ જોયા રાખો, આપણે તમને બધું શીખવાડી દઈશું. પણ એની પહેલાં આપણી આ Technical Thakor યુટ્યુબ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલનું બટન છે ને તેની ઉપર ક્લિક કરી દો. તો ચલો આપણે તમને યુટ્યુબ ચેનલ બનાવતા શીખવાડી દઈએ. તેના માટે તમારે શું શું વસ્તુની જરૂર પડે છે? તો તેના માટે સૌથી સહેલામાં સહેલું તમારે કઈ વસ્તુની જરૂર પડે છે? ફોન. હે, ફોન તો જરૂર પડે ને ભાઈ, આ ફોન વગર સમય યુટ્યુબ ચેનલ બનાવશો?
એટલે મારી જોડે તો ઓલો લાવાનો ફોન હે, હાલશે?
मुझे क्यों पूछा, मुझे क्या मालूम?
તો કંઈ વાંધો નહીં, આનું ટેન્શન તમે ના લો. એની જોડે લાવવાનો ફોન છે, એને તો હું આલ દઈશ બીજો ફોન. પણ તમારે શેમાં બનાવવાની છે? સ્માર્ટફોનની અંદર. તો તમારી જોડે એક મસ્ત મજાનો ટચ સ્ક્રીન મોબાઈલ હોવો જોઈએ અને જેની અંદર યુટ્યુબ હોવો જોઈએ, કેમ કે અત્યારે દરેક ફોનની અંદર યુટ્યુબ હોય જ છે. અને તમે કોઈ એવો ફોન લો છો ને જેની અંદર યુટ્યુબ નથી આવતું, તો ભૈયા એ ફોનને પહેલાં ભાગી નાખી દેજો, કેમ કે એ ફોન સ્માર્ટફોન નહીં હોય, બરોબર છે? તો ચલો હવે આપણે ખોટી બકવાસ નહીં કરીએ અને તમને યુટ્યુબ ચેનલ બનાવતા શીખવાડી દઈએ. પણ તેની પહેલાં યાર કેટલી દાન સબસ્ક્રાઈબ કરો છો? હવે તો ટેવ પડી ગઈ યાર કણે કહેવાની, કરી દીજો સબસ્ક્રાઈબ. તો મોઢે નીકળી ગયો હતો યાર, મોઢે આવેલું તમારા આગળ ચેર જ પાછું લેવો, મોઢે આવી ગયો, તમે કરી દેજો સબસ્ક્રાઈબ.
તો જો આપણે યુટ્યુબ ઓપન કરી લીધું છે, હવે આપણે શું કરવાનું છે? જો અહીંયાથી જો નીચે લોગો દેખાય છે ને, તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. પછી અહીંયા કણ તમે જોઈ શકો છો એક ઓપ્શન છે સ્વિચ એકાઉન્ટ, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમારામાં આ રીતે ન આવતું હોય તો ખાલી અમથું તીર આપેલું છે, તેની ઉપર તમે ક્લિક કરજો. પછી તમારે અહીંયા ક્લિક કરવાનું છે. જો આપણે ઓપન થાય છે, જો મેં બ્લર કરીને રાખેલ છે, કેમ કે મારી જીમેલ આઈડીઓ બધી અહીંયા શો થાય છે એટલા માટે. હવે અહીંયા પ્લસનું આઇકોન છે ને તેની ઉપર હું ક્લિક કરીશ. અહીંયા પ્લસના આઇકોન ઉપર તમે ક્લિક કરો, પછી તમારો ફિંગરપ્રિન્ટ માગશે, તમારી જોડે નાખેલો તમે ફિંગરપ્રિન્ટ ફોનની અંદર, અથવા તો તમારો મોબાઈલનો પાસવર્ડ માગશે. પછી આ પ્રમાણે તમારી સામે લોગિન કરવાનો ઓપ્શન આવશે. હવે તમારે અહીંયા કણ જો એક ઓપ્શન હશે ક્રિએટ ચેનલ, જો તમે ક્રિએટ એકાઉન્ટ છે, તમે જોઈ શકો છો ચેનલ નથી, ક્રિએટ એકાઉન્ટ, બરોબર. હવે તમારા અહીંયા બે ઓપ્શન છે, ફોર my personal use અને ફોર વર્ક, આ રીતે. તો તમે જુઓ બિઝનેસ માટે તમારે બનાવ્યું તો બિઝનેસની ઈમેલ છે, નહીં તો તમે અહીંયાથી ફોર my personal use, આપણે ચેનલ છે એટલા માટે આપણે પર્સનલ યુઝમાં આવે છે, બરોબર. હવે અહીંયાથી આપણે ચેનલનું નામ કંઈક રાખી લઈએ છીએ, Technical Thakor ટિપ્સ જ રાખી દઈએ. જો Technical Thakor અહીંયાથી ટિપ્સ રાખી દઈએ, બરોબર. એ tips ready, Technical Thakor tips તમે જોઈ લો, આ પ્રમાણે આપણે રાખી દીધું છે. હવે આપણે અહીંયાથી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. રેડી, આ પ્રમાણે તમારી સામે કંઈક આવી જશે. જો આ રીતે તમારે અહીંથી જન્મ તારીખ તમારે નાખી લેવાની છે. તો અહીંથી મે અહીંયાથી 16 અને 1999. રેડી. અહીંથી જેન્ડર તમારું પસંદ કરી લો, તો આપણે એમાં મેલ. હવે તમારે રીતે તમારે જે તમે છોકરી હોય વિડીયો જોનાર તો તમે ફિમેલ રાખી દેજો, નહીં તો મેલ રાખી દેજો. રેડી. તો હવે અહીંયાથી તમારે નેક્સ્ટ કરી લેવાનું છે. પછી તમને અહીંયા એક ઓપ્શન આવશે ઓટોમેટિક, જો બાય ડિફોલ્ટ અહીંયા કણ જીમેલ આઈડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. જો તમે જોઈ શકો છો અહીંયાથી ઓટોમેટિક આવી જશે Technical Thakor ટિપ્સ. આ પ્રમાણે જીમેલ આઈડી આપણે અહીંયાથી પસંદ કરી લઈએ છીએ અને તમારે જે તમારે જીમેલ પસંદ કરવી હોય તમારી રીતે તમે પસંદ કરી શકો છો, અથવા અહીંયાથી તમારે જે ઈમેલ ક્રિએટ યુઝ રાખવી હોય અથવા તો યુઝ મોબાઈલ નંબર પણ તમે રાખી શકો છો. અહીંથી આપણે જો તમે જોઈ શકો છો આ રીતે પાસવર્ડ પસંદ કરવાનું તમારી સામે આવશે. તો અહીંયાથી ચલો હું પાસવર્ડ અહીંયાથી નાખી લઉં છું બ્લર કરીને. તો જો મેં પાસવર્ડ આ રીતે નાખ્યો, પણ એમ કહે છે થોડો સ્ટ્રોંગ પાસવર્ડ રાખો, આટલો ઇઝી પાસવર્ડ ના રાખશો. તો હું ચલો થોડો સ્ટ્રોંગ પાસવર્ડ રાખી લઉં. તો આપણે અહીંયાથી હવે નેક્સ્ટ કરી લઈશું. રેડી. જો આ પ્રમાણે આપણે નેક્સ્ટ કરી લીધું છે. હવે તમને અહીંયા કણ જો આ છે ને અહીંથી તમારો નંબર તમે એડ કરવા માગો છો કે નથી એડ કરવા માગતા એ અહીંયા તમને બતાવે છે. તો હું અહીંયાથી મારો નંબર હા કરી દઉં છું. તો ચલો આપણે જોઈ શકો છો એડ થઈ ગયું છે અને આપણી જીમેલ અહીંયાથી એટલે કે ચેનલ બની અને ક્રિએટ થઈ ગઈ છે. રેડી. તો અહીંયાથી તમારે આ જે એગ્રીમેન્ટ છે તે તમારે I agree કરી દેવાનો છે. એટલે તમે જોઈ શકો છો આ પ્રમાણે તમારો એગ્રીમેન્ટ કંઈક અહીંયાથી ડન થઈ જશે. જો આ પ્રમાણે કંઈક એગ્રીમેન્ટ ડન થઈ ગયો છે આપણો, અને થોડી પ્રોસેસિંગ લેશે પછી આપણામાં કમ્પ્લેટ એકદમ બરોબર રીતે ચાલુ થઈ જશે. તો જો આ પ્રમાણે કંઈક આવી ગયું છે. હવે આપણે અહીંયાથી કંઈ કરવાનું નથી. જો અહીંયાથી સિમ્પલ લોગો ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયાથી તમારે ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારે કમ્પ્લીટ છે, બરોબર છે.
તો જેમ કે તમે જોયું ને આ પ્રમાણે તમારે YouTube ચેનલ બનાવી લેવાની છે. અને તમે કહેતા હોય કે આની અંદર અમારે શું શું બીજું સેટિંગ કરવાનું, તો ટેન્શન હું લો, તમને હું બધું શીખવાડીશ. લોગો કઈ રીતે લગાવવાનું, બેનર કઈ રીતે લગાવવું, ચેનલનું બધું ટોટલ સેટિંગ કહીશ. ખાલી કોમેન્ટ કરવાની છે તમારે, મસ્ત મજાની કોમેન્ટ કરતા રહો, આપણે તમને બધું શીખવાડી દેશું.